નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ભેસાણ એક હજારથી ચૌદસો છપ્પન, લીલિયા મોટા બારસો નવ્વાણુંથી ચૌદસો અડતાલીસ, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, કુકરવાડા તેરસો પાસઠથી ચૌદસો ઇઠ્ઠોતેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકોતેર, ભિલોડા તેરસોથી ચૌદસો વીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પંદર, મોરબી તેરસો પચીસથી ચૌદસો એકાણું, બાબરા બારસો એંસીથી પંદરસો પંદર, ધંધુકા એક હજાર સાઠથી ચૌદસો સુડતાલીસ, રાજકોટ તેરસો એકથી ચૌદસો નેવું, ભા અગિયારસો એકાવનથી ચૌદસો છપ્પન, વિરમગામ બારસો સાઠથી ચૌદસો પિસ્તાલીસ, બહુચરાજી નવસોથી તેરસો, જોટાણા બારસો અઠ્યાસીથી ચૌદસો, જેતપુર એક હજાર સત્યાવીસથી ચૌદસો આડત્રીસ, ધાંગધ્રા એક હજારથી બારસો પચીસ, માણસા બારસોથી ચૌદસો ઇઠોતેર, હળવદ તેરસો અગિયારથી પંદરસો, વડાલી તેરસો એંસીથી પંદરસો સત્તર, અમરેલી નવસો સિત્તેરથી ચૌદસો સડસઠ, આંબલિયાસર એક હજારથી ચૌદસો અગિયાર, હિંમતનગર તેરસોથી ચૌદસો તોતેર, અંજાર ચૌદસો પાંચથી ચૌદસો સત્તાવન, જસદણ તેરસો પચીસથી ચૌદસો પંચ્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો ત્રેપન, ઇકબાલગઢ તેરસોથી ચૌદસો દસ, સિદ્ધપુર બારસો એકત્રીસથી પંદરસો ચાર, હારીજ બારસોથી ચૌદસો પિસ્તાલીસ, તલોદ તેરસો નેવુંથી ચૌદસો પંચાવન, ચાણસ્મા બારસો સુડતાલીસથી ચૌદસો ઓગણચાલીસ, પાટણ બારસો દસથી પંદરસો એક, તળાજા બારસો એંસીથી ચૌદસો એકત્રીસ.